દહેગામ તાલુકાના હરખજીના મુવાડા એક સગીર વિદ્યાર્થીને મ્યુનિસિપલ સ્કૂલમાં સામાન્ય ઝઘડાની બાબતમાં દહેગામના એક વિદ્યાર્થીએ બહાર આવીને છરીના ઘા માર્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરખજીના મુવાડા ગામે રહેતો એક સગીર વિદ્યાર્થી નામે દીપકસિંહ ચૌહાણ દહેગામ ખાતે આવેલ મ્યુનિસિપલ બોયઝ હાઈસ્કૂલમાં ધોરણ 11માં આજે પરીક્ષા આપી રહ્યો હતો, ત્યારે તેની સાથે પરીક્ષા આપતો એક વિદ્યાર્થી મેં દીપક એ કહ્યું કે પરીક્ષામાં તું બૂમો કેમ પડે છે, બંધ થઈ જા, મારે પરીક્ષા આપવાની છે. એટલું કહેતા આ સગીર યુવાને કહી દીધું કે તું દાદા હોય તો હું તને જોઈ લઈશ, એમ બોલીને બોલાચાલી થવા પામી હતી. જેવી સામાન્ય બાબતના દહેગામનું સગીર વિદ્યાર્થીએ કહ્યું કે હું તને જોઈ લઈશ, પરીક્ષા પતાવીને તો બહાર આવ, તારી દાદાગીરી બતાવું છું, તેમ કહીને પરીક્ષા પૂરી થયા બાદ દીપક જ્યારે બહાર રોડ ઉપર ગયો ત્યારે પેલો સગીર વિદ્યાર્થી છરી લઈને આવ્યો અને દીપકને કહેવા લાગ્યો, તું પરીક્ષામાં દાદાગીરી કરતો હતો, તેમ કહીને તેને પકડીને બે ત્રણ છરીના ઘા મારી દીધા હતા. દીપક ગંભીર રીતે ઘવાઈ જવા પામ્યો હતો અને તેથી તેને તાત્કાલિક સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો છે. જેથી પોલીસે આ સગીર વયના વિદ્યાર્થી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.